વલસાડ તાલુકાના દુલસાડમાં ભૂંડનો આતંક, 9 વર્ષના બાળકને ભૂંડે બચકા ભર્યા. દુલસાડમાં ડુક્કરની સંખ્યા વધી રહી છે. અહીં ભૂંડ માણસોને બચકા ભરી રહ્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. એક 9 વર્ષના બાળકને પણ ડુક્કરોએ બચકા ભર્યા હોવાની વાત બહાર આવી છે. વલસાડ તાલુકાના દુલસાડ વાંકલ વિસ્તારમાં ડુક્કરનો આતંક સામે આવ્યો છે, જેને લઈને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડુક્કરોની સંખ્યા વધી રહી છે તો બીજી તરફ તેઓને ખોરાક નહીં મળતા લોકોને બચકા ભરી રહ્યા છે. મકરસંક્રાંતિના દિવસે 9 વર્ષીય ઋતિક કુમાર અશોકભાઈ નાયકા રહે દુલસાડ તાડફળિયાના એક મેદાનમાં ઘણા બાળકોની સાથે ઋતિક કુમાર પણ પતંગ ચગાવી રહ્યો હતો ત્યારે અચાનક ત્યાં જંગલી ભૂંડ આવી ચડતા ઋતિકને પગના ભાગે ભૂંડે બચકા ભર્યા હતા. બાદમાં બધા બાળકોએ બૂમાબૂમ કરી દેતા બધા દોડી આવ્યા હતા. ત્યારબાદ ઋતિક કુમારને લોહીલુહાણ હાલત થઈ જતા તાત્કાલિક 108ને કોલ કરી બોલાવવામાં આવી હતી. ત્યારબાદ ઋતિકને સારવાર અર્થે ધરમપુરના સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. હાલ તો ઋતિકની સારવાર ચાલી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે અગાઉ પણ વાંકલમાં ઓઝરના બિપિનભાઈ પટેલ બાઇક લઈને ઘરે જઈ રહ્યા હતા ત્યારે જંગલી ભૂંડે હુમલો કર્યો હતો. એમને પણ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જેને પગલે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની તેમજ ડુક્કરોને અહીંથી ખસેડી જંગલ વિસ્તારમાં છોડવાની માંગ કરવામાં આવી રહી છે.